ચારણર્ઋષિ બાપુ મણીધર મોગલધામ કબરાઉથી દિયોદર તાલુકાના વાસણા ગામે એક લોદરિયા પરિવાર મેઘવાળ દલિતના દીકરા રસિકભાઈના ઘરે જે દીકરો મણીધર મોગલધામ ખાતે સેવા કરતા હતા, તેમના આમંત્રણને માન આપી બાપુ તેમના પરિવારના આંગણે આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. કબરાઉ મણીધર મોગલધામના ચારણર્ઋષિ બાપુએ ખૂબ જ સરસ વાત કરી છે અને માના ધામમાં કોઈ જ પક્ષનો જાતનો પક્ષપાત નથી તેવો એક સંદેશો પાઠવ્યો હતો.
દાન મુખેથી એ દાદાના લીધેલ નામ, હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે અબોલડા રાખ્યા. વાલા જેદી ધ્રુજ સેવાણી, મોગલ તને પોષશે પ્રાણી. જો તમને આ દીધું છે, દાન કરો, પણ વાગો નહીં, બહુ પાપ છે. તો એને દાન દીધું, મારી પાસે કાંઈ નથી, કાંઈ નથી કે ના. પેલા ગજેન્દ્રસિંહ રાણા વાવ ઠાકોર સાહેબને તાળીથી વધાવો બાપ, એના ભાવ ધન્ય છે રાજપૂત. પૃથ્વીરાજ ચૌહાણની 36મી પેઢી ધન્ય છે રાજપૂત. ગા માટે રાજપૂતો યુદ્ધે ચડેલા છે બાપ. આપ જાણો છો, જગ જાહેર પરચા છે. પણ અત્યારે આપણે યુદ્ધે ચડવાનું કેવી રીતે ગા માટે? જ્યાં કોઈને ભગવતીની પરમાત્માની દયા હોય તો ફૂલની ને ફૂલની પાંખડી ગા માટે. કારણ સંતાનોને ભણાવો, તમે દીકરી દીકરાને ભણાવો, પણ ખોટા જે સમાજની માલિકો કુરિવાજો છે, અંધશ્રદ્ધાઓ છે, એનાથી સાવધાન રહેજો બેટા. કારણ આ વસ્તુમાં તમે લત લાગી ગઈ, ભુવા ભારાની અંધશ્રદ્ધા, એટલે એક જાતનું તમને ડ્રગ્સ જેટલી તમને તકલીફ પડી છે. ડ્રગ્સનો કેમ માણસ બંધાણી હોય, આ ગામનો ઓલા ગામ, આ ગામનો ગાંડા ઘોડે રખડે છે. આ જે કાંઈ નડે છે આપણા કર્મ નડે છે બેટા. એટલે કોઈ ખોટી અંધશ્રદ્ધામાં જાશો નહીં. માણસ માણસના ઘરે નથી જતું. એક જ વસ્તુ હોય તો કોકને આપો, આપ્યા પછી બોલશો નહીં. લીધેલો એને શ્રવણ કુમારનો, ત્યારે અંધોને અંધી એની સુરતે ચડે છે.
જીવડો લીધેલો એ દશરથ જાણે દેણું. માફ કરજો ભાઈ, આ ઘણું ઘણું મોટું છે, કારણ કે મને કોઈ મોબાઈલ આમ કરે ને ભૂલું જાઉં છું, સમજો? એટલે આ એને હડપ દે છે. દેણું દીધું દશરથ જાણે. શું કીધું? દેણું દીધું એ દશરથ જાણે, પુત્રના વિયોગે એના ખોળિયા પડે. એમ કરેલા કર્મના બદલા હવને દેવા પડે છે. સમજી ગયા તમે? પણ એ આ વસ્તુ મને ને તમને બધા નડે છે. કર્મ કરો બાપ, કર્મથી મોટું કોઈ નથી. ફળ દેવું ન દેવું એના હાથમાં, પણ અંધશ્રદ્ધામાં ન જાશો. બને એટલે ઘરમાં ધૂપ દીવો કરજો.